એક પુત્ર તેના બીમાર પિતાને તેના રૂમમાં બંધ કરીને વિદેશ ચાલ્યો ગયો. જ્યારે તે છ મહિના પછી પાછો આવ્યો તો તેણે ઘરમાં જે જોયું તેનાથી તે દંગ રહી ગયો. જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અમારી આજની કહાની છે સંતાનો મોટા કરો પણ એમની કોઈ આશા ન રાખો. મિત્રો, આ કહાની એક પારિવારિક કહાની છે જે ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક કહાની છે. આ કહાની નાના મોટા દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી જોઈએ. દરેક મા બાપ પોતાના પેટ પર પાટા બાંધીને પોતાના સંતાનોને ઉછેરે છે, તેમની બધી જ જરૂરિયાતોને પૂરી કરે છે, પરંતુ તેને બદલામાં સંતાનો તરફથી મા બાપને શું મળે છે તેમની અદ્ભુત સમજ આપતી આ કહાની છે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, આજની કહાની શરૂ કરીએ. એક પુત્ર તેના બીમાર પિતાને તેના રૂમમાં બંધ કરીને વિદેશ ચાલ્યો ગયો હતો. જ્યારે તે છ મહિના પછી પાછો આવ્યો તો તેણે જે ઘરમાં જોયું તેનાથી તે દંગ રહી ગયો. પુત્રએ તેના પિતા સાથે જે કર્યું તે યોગ્ય હતું કે અયોગ્ય? ચાલો મિત્રો, શરૂ કરીએ આજની કહાની. સુરેશજી જેઓ હાલમાં તેમના પરિવાર સાથે સુરતમાં રહે છે. ખરેખર તો તે પહેલા ગુજરાતના એક નાના ગામના રહેવાસી હતા, પણ હવે તે સુરતમાં આવીને સ્થાયી થઈ ગયા હતા. હાલમાં તેના પરિવારમાં એક પુત્ર જયેશ અને વહુ સોના છે. તેમની પત્નીનું ઘણા સમય પહેલા જ તે અવસાન થયું હતું. જ્યારે જયેશ ચાર વર્ષનો હતો ત્યારે તેની પત્ની બીજી વખત માતા બનવાની હતી અને ડિલિવરી દરમિયાન તેનું મૃત્યુ થઈ ગયું હતું અને તે સમયે તેના પેટમાં અજન્મેલું બાળક પણ મૃત્યુ પામ્યું હતું. તેના અંતિમ સંસ્કાર કર્યા પછી તેના એકમાત્ર પુત્ર જયેશ અને તેની બુઢી માતા સાથે ખૂબ જ મુશ્કેલી સાથે જીવન જીવી રહ્યા હતા. તેની માતા પણ ઘણી વૃદ્ધ થઈ ગઈ હતી, છતાં તે તેના બાળક જયેશની શક્ય તેટલી સંભાળ રાખતી હતી. સુરેશજીની સરકારી નોકરી હતી, તેઓ પોસ્ટમેન હતા અને તેઓ તેમના પગારમાંથી તેમનું જીવન વ્યતીત કરતા હતા અને ઘર પણ સારી રીતે ચાલતું હતું. પરંતુ એક જ વસ્તુની ખોટ હતી કે તેની પત્ની તેમની સાથે ન હતી, કેમ કે તેમનો પુત્ર જયેશ તેની માતા માટે દિવસ રાત રડતો રહેતો હતો. વૃદ્ધ દાદી જયેશને ખૂબ પ્રેમ કરતી હતી. એક દિવસ માએ તેના પુત્ર સુરેશજીને કહ્યું કે પુત્ર, હું હવે ક્યાં સુધી જીવીશ? આ બાળકને માતાની જરૂર પડશે, તો તું શા માટે ફરીથી લગ્ન નથી કરતો? પણ સુરેશજી દરેક વખતે તેની માતાની આ વાતને ટાળી દેતા અને કહેતા હતા કે અરે માં, તું નકામી ચિંતા કરે છે, તું તો છે ને, અરે તું ક્યાં જવાની છે? અરે માં, હું છું અને જયેશ છે, તું છે, આ આપણો પરિવાર સંપૂર્ણ તો છે. આમ તો ખરેખર સુરેશને તેમની માતા હોવાથી તેમને ક્યારેય કોઈ ચીજની કમી લાગતી ન હતી, પણ ભગવાને કંઈક બીજું જ તે મંજૂર હતું. તે એક દિવસ તેમની માતાને હાર્ટ એટેક આવે છે અને તેમનું અવસાન થઈ જાય છે. હવે સુરેશજી એકલા પડી રહી ગયા હતા અને ફક્ત તેમનો પુત્ર અને તેઓ આ ઘરમાં એકલા રહેતા હતા. આમ તો જોકે તેઓ ત્રણ ભાઈઓ હતા, પણ ત્રણેય તેમની પત્નીઓ તેમની સાથે અલગ અલગ રહેતા હતા અને તેમના ઘરનો બંટવારો થઈ ગયો હતો અને તેમના હિસ્સામાં તેમની માતા હતી અને હવે તે પણ આજે ગુજરી ગઈ હતી અને તેમની પત્ની તો તેમને પહેલા જ તે છોડીને ચાલી ગઈ હતી. હવે સુરેશજી એકલા રહી ગયા હતા અને તેમના માટે તેના બાળકોને ઉછેરો ઉછેર કરવામાં ખૂબ જ મુશ્કેલ બની ગયો હતો અને દરરોજ પોતાના બાળકને શાળાએ મૂકવા જવા પછી તેઓ અહીં તહીં પત્રો પહોંચાડતા હતા અને સાંજે વહેલા ઘરે પહોંચી જતા હતા અને બાળક સાથે સમય વિતાવતા હતા. ઈશ્વરની કૃપાથી તેમના પાડોશીઓ પણ દયાળુ સ્વભાવના હતા અને તેમના ઘરમાં સુરેશજી ન હોય ત્યારે તેઓ તેમના બાળકની સંભાળ રાખતા હતા અને તેમને ખાવાનું પણ આપી દેતા હતા. હવે દિવસો આમ જ પસાર થઈ ગયા, પરંતુ દરેક દિવસ સાથે મુશ્કેલીઓ પણ વધતી જતી હતી. એક દિવસ તેમના ભાઈ અને ભાભીએ તેમને લગ્ન કરાવવાનું સૂચન કર્યું હતું, પરંતુ તે માટે સુરેશજી હંમેશા ના જ તે પાડતા હતા. પરંતુ આજે તે જ વાત તેમને યોગ્ય લાગી રહી હતી. તેમણે વિચાર્યું કે હું ક્યાં સુધી જયેશને આમ જ એકલો મૂકીને કામ પર જઈશ અને તેની દેખભાળ કરવા માટે તેને માતાની જરૂર પડશે. આ રીતે હું જયેશને ઉછેરી શકતો નથી અને તેને કેવી રીતે સારી પરવરિશ પણ આપી શકતો નથી. હું કદાચ તેની જિંદગી સાથે રમી રહ્યો છું. એવું વિચારીને સુરેશજીએ તેના ભાઈને એક સારી છોકરી જોવાનું કહ્યું. તેના ભાઈએ પણ તેની સલાહ મુજબ એક સારી છોકરી જોઈ લીધી હતી અને કહ્યું કે સુરેશ, જા જઈને તું તે છોકરીને બરાબર જોઈ લે અને સંબંધ નક્કી કરી નાખ. અને સુરેશજીએ દિવસે છોકરીને જોવા જવાના હતા. તે દિવસે તેમણે અખબારમાં એક ઘટના વાંચી હતી અને તેમાં લખ્યું હતું કે એકવાર એક વ્યક્તિની પત્નીનું અવસાન થયું હતું. તેણે બીજા બીજા લગ્ન કર્યા હતા, પરંતુ બીજા લગ્ન જીવન દરમિયાન શરૂઆતમાં તેની પત્ની તેની સાથે સારી રીતે રહેતી હતી અને બાળકોને પણ પ્રેમ કરતી હતી, પરંતુ આ બધું દેખાડો હતો. ધીમે ધીમે તેની પત્ની બીજી પત્નીનો અસલી રંગ બહાર આવ્યો આવવા લાગ્યો હતો. તેના પતિની ગેરહાજરીમાં તેણે તેના ત્રણેય બાળકોને ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું. ધીરે ધીરે કરીને તેણે એક પછી એક એમ બે બાળકોને પીટી પીટીને મારી નાખ્યા અને ત્રીજો બાળક જે સૌથી મોટો હતો તેના ઉપર તેણે અન્ય બે બાળકોની હત્યા કરવાનો આરોપ મૂકી દીધો હતો અને તે ડરેલા બાળકે ડરને કારણે તે ગુના સાથે સંમત થઈ ગયો અને તેને સજા થઈ ગઈ હતી. અને આ સમયે તે બાળક સુધાર ગૃહમાં છે અને સુરેશજીના આ સમાચાર વાંચીને રૂવાટા ઊભા થઈ ગયા હતા. તેમણે તરત જ તે લગ્ન કરવાની ના પાડી દીધી હતી અને તે અંદરથી ખૂબ જ ડરી ગયા હતા, કેમ કે તેમણે એવી પત્નીને ખોઈ દીધી હતી કે જેમને તેમના જીવ કરતા પણ વધારે પ્રેમ કરતી હતી, પણ હવે તેના પુત્રને ગુમાવવા માંગતા ન હતા. તેમનું હૃદય એક પ્રેમભરી માતાની જેમ પીગળવા લાગ્યું હતું. તેથી તેમણે કોઈ પણ સાથે લગ્ન ન કરવાનો નિર્ણય લીધો. હવે તેમની ટ્રાન્સફર વડોદરા થઈ ગઈ હતી. તેમણે તેમનું ગામનું જૂનું મકાન વેચીને સુરતથી વડોદરા રહેવા જાય છે. ધીરે ધીરે તેમનું બાળક પણ મોટા મોટું થવા લાગે છે અને જયેશ મોટો થઈ જાય એટલે ભણ્યા પછી તે પણ નોકરી કરવાનું શરૂ કરી દે છે અને તેને તેની ઓફિસમાં કામ કરતી મીના નામની છોકરી સાથે પ્રેમ થાય છે. એટલે તે આ વાત તેના પિતાજીને કરે છે. સુરેશજી પણ આ વાત માટે રાજી થઈ જાય છે, જેથી તેમના બાળકને આખી દુનિયાની ખુશી મળે અને હંમેશા ખુશ રહે. પછી સુરેશજી તે એમના દીકરાના લગ્ન કરાવ્યા. પછી સુરેશજીએ તેમના દીકરાના લગ્ન કરાવ્યા અને હવે તેમની વહુ મીના તેમના ઘરે આવી ગઈ હતી. ખરેખર તો મીના આધુનિક જમાનાની હતી, એટલે તે થોડી થોડીક નારાજ રહેતી હતી અને દરેક બાબતમાં ફરિયાદ કરતી હતી, પણ તે જયેશને વહાલી હતી અને જયેશ તેને ખૂબ જ પ્રેમ કરતો હતો. અને દિવસો આમ જ પસાર થવા લાગ્યા. સુરેશજીને આમમાં કોઈ વાંધો ન હતો. તેઓ વિચારતા હતા કે આ તો દીકરી કહેવાય, કંઈ વાંધો નહીં, જ્યાં સુધી મારા હાથ પગ ચાલે છે ત્યાં સુધી હું મારું કામ જાતે કરું કરી શકું તેમ છું. વહુની તેની પોતાની જિંદગી છે, તે ઈચ્છે તેમ ભલેને જીવે. તેમણે ત્યાં સુધી બધું છોડી દીધું હતું કે એક બાજુ તેનો પરિવાર સુખી જીવન જીવી રહ્યો હતો, ઘરમાં કોઈ બીજા પ્રકારનો કળેશ ન હતો. પણ એક દિવસે ઘરની ખુશીને કોઈની ખરાબ નજર લાગી ગઈ અને બન્યું એવું કે એક દિવસ મીના બાથરૂમમાં કપડાં ધોતી હતી અને તે સાબુ નીચે જમીન પરથી લેવાનું ભૂલી ગઈ હતી અને આખા બાથરૂમમાં પાણી ભરાઈ ગયા બાદ તે સાબુને લીધે બાથરૂમમાં ફ્લોર પર ચિકાસ ફેલાઈ ગઈ હતી. અજાણીએ સુરેશજી નહાવા માટે બાથરૂમમાં ગયા અને બાથરૂમમાં ચિકાસને લીધે તેઓ લપસીને નીચે પડી ગયા અને બેહોશ થઈ ગયા. અને જ્યારે જયેશ અને મીના મીનાને આ વાતની જાણ થઈ ત્યારે બંનેએ તેમને ઉપાડીને હોસ્પિટલમાં દાખલ કર્યા. સુરેશજી બે દિવસ બેભાન રહ્યા અને ત્રીજા દિવસે જ્યારે તેમને ફરીથી હોશ આવ્યો તો ખબર પડી કે તેમનો એક હાથ, એક પગ અને તેમના ચહેરાની એક બાજુ લકવો મારી ગયો છે. હવે તેઓ બોલી પણ નથી શકતા અને હાથ અને પગ ઉપાડવામાં પણ અસમર્થ હતા. આ જોઈને તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે જયેશ તેના પિતાને દિલાસો આપતા કહ્યું, તમે રડો નહીં, અમે છીએ ને, અમે તમારી સેવા કરીશું. પરંતુ કહેવાય છે ને કે જ્યારે કોઈને કોઈ રોગ થાય છે તો વ્યક્તિ એક બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ તેની સેવા કરે છે, પણ પછી તે વ્યક્તિ આખી આવી સેવાઓથી કંટાળવા લાગે છે અને એનાથી ઘૃણા કરવા લાગે છે. એવા લોકો ભાગ્યે જ જોવા મળે છે જેઓ તેમના અંતિમ શ્વાસ સુધી તેઓની નિસ્વાર્થ સેવા કરતા હોય. દીકરાએ તો વાયદો કરી નાખ્યો, પણ હવે નિભાવે તો સાચું. સુરેશજીને તેમના ઘરે લાવવામાં આવે છે. ધીરે ધીરે બે ચાર દિવસ પસાર થાય છે. તેમના વહુ અને પુત્ર સાથે મળીને તેમની સેવા કરે છે, પણ ધીમે ધીમે વહુના દિલમાં તેમની સેવા કરવાનો કંટાળો આવવા માંડે છે. તે તેમની વારંવારની સેવાથી કંટાળી ગઈ હતી. હવે તેમને જોઈને જ તે તેઓ ઉબળકા આવતા હતા. એથી તે તેમની સેવાથી દૂર ભાગવા લાગી. અને ધીમે ધીમે મીનાએ તેના સસરાની સેવા કરવાનું બંધ કરી દીધું હતું અને બધી જવાબદારી તેના નોકરને સોંપી દીધી. અને નોકર આખીર નોકર જ હોય છે, તે પણ શું કરે? તેને જેટલો સમય મળતો તેટલો સમય તેમની સેવા કરતો અને પછી તે તેના અન્ય કામમાં લાગી જતો. અને જો તે બીજા કામ પર પણ ન કરત તો મીના તેને ઠપકો આપીને આખો દિવસ સંભળાવતી હતી. અને જ્યારે જયેશ સાંજે આવતો ત્યારે તેનું પણ જીવન દુશ્વાર બનાવી દેતી. તેને અવારનવાર સલાહ સૂચન આપતી હતી અને વારંવાર તેને તારો બાપ, તારો બાપ કહીને સંબોધિત કરતી હતી. તેથી જયેશ પણ તેની પત્નીની આવી વાતોથી કંટાળી ગયો હતો અને એ પણ તેના પિતાજીની સેવા કરી હેરાન થઈ ગયો હતો. સુરેશજી પણ પોતાની આવી હાલત પર રડવા લાગ્યા હતા તેમને હતું કે મારો પુત્ર અને વહુ તેમની સેવા કરશે, પણ હવે કંઈક બીજું જ થઈ રહ્યું હતું. હવે સુરેશજી પુત્ર અને વહુને બોજ જેવા લાગવા લાગ્યા હતા. તેઓ ઘરના કચરા જેવા લાગવા લાગ્યા હતા. તેઓ એવો કચરો છે કે દિવસે ને દિવસે દુર્ગંધ મારવા લાગે છે અને લોકોને તે વહેલી તકે ઘરની બહાર ફેંકી દેવાનું મન થાય છે. હવે તેના પિતા તેમની નજરમાં કચરો લાગવા લાગ્યા હતા. એક દિવસે મીનાનો ભાઈ અને તેની ભાભી મીનાનો જન્મદિવસ નિમિત્તે મીનાના ઘરે આવ્યા હતા. મીનાનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો અને ત્યાં સુરેશજી વ્હીલચેર પર બેઠા હતા અને તેઓને ખૂબ જોરથી ટોયલેટ લાગી હતી અને કોઈ પણ રીતે બતાવી શકતા ન હતા. તેમણે વાતને બતાવવાનો ઘણીવાર પ્રયત્ન કર્યો, પણ તેઓ બતાવી શક્યા નહીં. લોકોને તેમના ચહેરાના હાવભાવ જોવાનો સમય જ ન હતો અને જન્મદિવસની પાર્ટીમાં જોરથી ડીજે વાગતું હતું. બધા આનંદથી નાચતા ગાતા હતા. ત્યાં લોકો અનેક પ્રકારની વાનગીઓ ખાઈ રહ્યા હતા, પણ સુરેશજીના ચહેરા તરફ કોઈને જોવાનો સમય જ ન હતો. અંતે સુરેશજી સહન ન કરી શક્યા અને તેમણે પોતાના કપડાં ત્યાં જ તે બગાડી નાખ્યા. જ્યારે આગળ પાછળ મળની ગંધ આવવા લાગી ત્યારે લોકો આશ્ચર્યમાં પડી ગયા કે આ દુર્ગંધ ક્યાંથી આવે છે. એટલે મીનાએ તેના સસરા તરફ જોયું. તેના સસરા ખૂબ જ દયનીય સ્થિતિમાં આંખો નીચી કરીને સતત રડી રહ્યા હતા. આ જોઈને મીનાને બિલકુલ પણ દયા ન આવી, પણ ઉલટીની ગુસ્સે થઈને તેણે તેના સસરાને થપ્પડ મારી અને તેમને બાથરૂમમાં ખેંચીને ત્યાં પટકી દીધા. સુરેશજી બાથરૂમમાં ખેંચાઈને ત્યાં પટકી દીધા. સુરેશજી બાથરૂમમાં નીચે પડી ગયા. મીનાએ તેના નોકરને બધી ગંદકી સાફ કરવા માટે કહ્યું અને ગુસ્સાથી પગ જમીન પર પટકાડવા પટકાડીને તેના રૂમમાં આવી ગઈ. તેના પતિ જયેશને જેમ તેમ બોલાવા લાગી કે હવે ખૂબ થઈ ગયું, આટલા બધા મહેમાનો વચ્ચે મારી આબરૂ ગઈ, હવે તો ઘરમાં ખુશી આવવા મળવાની પણ મુશ્કેલ થઈ ગઈ છે. મારે આ ડોસાની ગંદકી રાત દિવસ જોવી પડે છે. અને આશ્ચર્યથી વાત એ હતી કે તેના પુત્રને પણ તેના લાચાર પિતા પર જયા જરા પણ દયા ન આવી. બધા મહેમાનો ત્યાંથી ચાલ્યા ગયા એટલે જયેશ પણ તેના પિતા સામે ગેરવર્તન કરવા લાગ્યો અને તેમને ખરી ખોટી સંભળાવા લાગ્યો. એક ગરીબ નોકરે સુરેશજીના ગંદા થઈ ગયેલા શરીરની સાફ સફાઈ કરી અને તેમને સારા કપડાં પહેરાવી વ્હીલચેર પર બેસાડીને તેમને તેમના રૂમમાં લઈ ગયો અને ત્યાં તેણે તેના શરીર પર તેલ માલિ તેલ માલિશ કર્યો અને પછી ખાવાનું ખવડાવ્યું. આ નોકર તેના પુત્ર કરતા પણ વધુ સારો હતો. જો કે તે સુરેશજીની સેવા માત્ર એટલા માટે જ કરતો હતો કે તેને પૈસા મળતા હતા, કેમ કે તે ઘણો બધો ગરીબ હતો. પણ જે પુત્રને પણ તેના પિતાએ આખી સંપત્તિ આપી, તેને સંપૂર્ણ સુખ આપ્યું, અરે તેની દરેક મનોકામના પૂર્ણ કરવા તેની માં બનીને આખો દિવસ ભાગદોડ કરતા રહ્યા. એકવાર માટે પણ શાંતિથી બેસ્યો ન હતો અને પોતાનું આખું જીવન તેના પુત્ર માટે સમર્પિત કરી દીધું હતું. એવા જ તે દીકરાને તેનો પિતા બોજ લાગી રહ્યો હતો. આવા પુત્ર કરતા તો તેનો નોકર સારો હતો. ભલે તે પૈસા માટે સેવા કરતો હતો, પણ દિલથી તો તે કરતો હતો ને. આ રીતે આખી રાત નીકળી જાય છે અને સવાર પડે છે. સવારે પણ વાતાવરણ સારું ન હતું લાગતું. વહુએ બધે એવું ગંભીર વાતાવરણ સર્જી દીધું હતું કે જાણે કોઈનું મૃત્યુ થઈ ગયું હોય. અને આ રીતે ચાર પાંચ દિવસ પસાર થઈ જાય છે અને ત્યારે જ તે જયેશને વિદેશથી એક લોટરી આવે છે. તેને વિદેશમાં સારી કંપનીમાં નોકરી મળી ગઈ હતી. તેના માટે પહેલા જ તે તેણે એપ્લાય કર્યું હતું. તેની ખુશીનો કોઈ પાર ન હતો રહ્યો. તેની પત્ની વધુ ખુશ થઈ ગઈ હતી. ચાલો, કોઈક રીતે આ ડોશાથી તો જાન છૂટશે. તેઓ બંનેએ જોર જોરથી તૈયારીઓ જોરશોરથી તૈયારીઓ શરૂ કરી દીધી અને દસ દિવસમાં તેમનો વિઝા પણ બની ગયો. પત્નીની સાથેનો બધો સામાન તેણે ભેગો કરીને પોતાના અને બીજા અગત્યના રૂમને તાળું મારી દે છે અને પછી પોતાના પિતાના રૂમની ચાવી લઈને નોકરને આપે છે અને કહે છે કે પિતાનું ધ્યાન રાખજે અને સમયસર ખવડાવજે અને તેમને જે પણ તકલીફ હશે તેમને માટે હું હું તારા ખાતામાં પૈસા જમા કરાવતો રહીશ અને પિતાની સંભાળ રાખજે. જયેશ તેના પિતાની બધી જ જવાબદારી તેના નોકર પર છોડી દે અને તેની પત્નીની સાથે ખુશીથી તેનો સામાન લઈને એરપોર્ટ તરફ રવાના થઈ જાય છે. હવે ઘરમાં માત્ર નોકર અને સુરેશજી રહી જાય છે. નોકર એક સારા સેવકની જેમ તેના માલિકની સેવા કરવા લાગે છે અને તેમાં કોઈ કમી નથી રાખવા દેતો. તે દિલથી સુરેશજીની સંભાળ રાખતો હતો. સુરેશજી પણ નોકરથી ખૂબ જ ખુશ હતા. એક દિવસ સવારે સુરેશજીના દવાનો સમય થઈ ગયો હતો. સુરેશજીના સેવકે રસોડામાં જોયું તો લોટ સમાપ્ત થઈ ગયો હતો અને રોટલી કે પરાઠા બનાવવા ઘરમાં બિલકુલ પણ લોટ ન હતો કે જેની રોટલી બનાવીને સુરેશજીને ખવડાવી શકે. તેથી તેણે વિચાર્યું કે કંઈ વાંધો નહીં, તે બજારમાં જઈને લોટ અને બ્રેડનું પેકેટ ખરીદીને લઈ આવશે. આ વિચારીને નોકર બજારમાં ગયો અને ત્યાં તેણે લોટની લોટ અને બ્રેડનું પેકેટ અને બીજી જરૂરી ચીજ વસ્તુઓ ખરીદીને જ્યારે પાછો આવતો હતો ત્યારે અચાનક એક કારે કાબુ ગુમાવતા તેને ટક્કર મારી દીધી. એથી તે દૂર અથડાઈને નીચે પછડાઈ ગયો અને તેનું માથું પૂરી રીતે ફાટી ગયું. સ્થાનિક લોકોએ તેને હોસ્પિટલમાં દાખલ કરાવ્યો અને ડોક્ટરે સ્પષ્ટ કહ્યું કે માથામાં ઈજાને લીધે તેની હાલત ગંભીર છે અને તે અત્યારે કોમામાં છે. નોકરે જે સુરેશજીનો એકમાત્ર સહારો હતો એ પણ કોમામાં ચાલ્યો ગયો હતો. કોમામાં રહેલી વ્યક્તિ આમ તો મૃત સમાન હોય છે, ફક્ત તેના શ્વાસ ચાલી રહ્યા હોય છે. અહીં નોકરે સુરેશજીને તેના રૂમમાં બંધ કરી તાળું લગાવી દીધું હતું. તેણે એવું વિચાર્યું હતું કે જો તે આમ નહીં કરે તો રૂમનો ઘણો સામાન અને થોડા પૈસા છે જે ચોરી થઈ જશે. આ વિચારીને નોકરે રૂમને તાળું મારીને ચાવીઓ પોતાની સાથે લઈ ગયો હતો અને હવે તે કોમામાં હતો. બિચારા સુરેશજી ભૂખના માર્યા કમરામાં તડપવા લાગ્યા હતા. તેઓએ બોલવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પણ લકવાને લીધે તે બોલવામાં અસમર્થ હતા. પછી તેમણે દરવાજો ખખડાવવાનો પણ પ્રયત્ન કર્યો, પણ તેમનો હાથ કામ નહોતો કરતો. ત્યાર પછી તેમણે ઘરના સામાનને પછડાઈને અવાજ કરવાની કોશિશ કરી, પણ તેનો અવાજ પણ બહાર નહોતો જઈ શકતો કે લોકો તે સાંભળી શકે. આમ કરતા કરતા દસ દિવસ વીતી ચૂક્યા હતા અને અગિયારમા દિવસે ખાધા પીધા વિના ભૂખથી તડપાઈને બિચારા સુરેશજી આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. કોઈને ખબર જ તે ન પડી કે તેમનું આટલું દુઃખદાયક મૃત્યુ થયું છે. સુરેશજીના ગુજરી ગયા તે હવે છ મહિના તો વીતી ગયા હતા. છ મહિનાથી એક લાશ તે બંધ રૂમમાં પડી હતી. આજુબાજુના લોકો પણ તેમના ઘરે આવતા જતા ન હતા અને તેમનું કોઈ પણ સંબંધી પણ ન હતું કે જે તેમની કોઈ પણ ખબર લેવા આવે. અહીં જયેશ તેના ઘરે થોડા દિવસોથી ફોન કરતો હતો, પણ તેના નોકરનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. આથી છ મહિના પછી તેનો દીકરો પોતાના દેશમાં પાછો આવ્યો અને જ્યારે તે તેના રૂમમાં આવ્યો તો તેને કંઈક અજુગતું લાગ્યું. તેનું ઘર ખૂબ જ નિર્જીન અને ધૂળથી ઢંકાયેલું હતું અને તેના નોકરનો કોઈ અતોપતો ન હતો. સૌપ્રથમ તો તે તેના પિતાના રૂમ તરફ ગયો અને ત્યાં જોયું કે તેમના પિતાનો કમરો બહારથી બંધ હતો અને તેના પર તાળું લાગેલું હતું અને ઘરની અંદર કોઈ પણ પ્રકારની વાસ આવી રહી હતી. પણ તેને કંઈક સમજાયું નહીં અને તેણે હાથમાં એક મોટો પથ્થર લીધો અને રૂમનું તાળું તોડી નાખ્યું. પછી તે અંદર ગયો.
જેવું તેણે અંદર જોયું તો તેના હાથમાંની બધી વસ્તુઓ જમીન પર પડી જાય છે અને તે પોતે પણ જમીન પર પડીને જોર જોરથી રડવા લાગે છે. સુરેશજીનું ડેડ બોડી જે સંપૂર્ણ રીતે હાડપિંજરમાં પરિવર્તિત થઈ ગયું હતું, વ્હીલચેર પર ઉપર પડ્યું હતું અને માનો કે સુરેશજીના હાડપિંજરના રૂમમાં રૂપમાં તેમના પુત્રની રાહ જોઈ રહ્યા હોય ને આ જોઈને જયેશને ખૂબ જ પસ્તાવો થાય છે. એણે જે કર્યું તેના પર તે ખૂબ જ રડ્યો. હવે રડવાનો શો ફાયદો? જે થવાનું હતું તે થઈ ચૂક્યું હતું. જયેશ કહે છે કે પિતાજી, મારાથી આ કેવી ભૂલ થઈ ગઈ છે? મેં બહુ મોટો ગુનો કર્યો છે. હું છોડીને હું તમારો ગુનેગાર છું. મારો તમને આ રીતે એકલા છોડીને નહોતું જવાનું. અને અરે, આવી નોકરીનો તો શું ફાયદો કે જેણે મારા પિતાનું જીવન જ તે લઈ લીધું. ધિક્કાર છે મારી ઉપર કે પુત્ર થઈને એક પિતાના જીવનની કાળજી પણ લઈ ન શક્યો. મિત્રો, આવા ધિક્કારોનો શું મતલબ છે? કેમ કે જે જીવ ચાલ્યો ગયો તે હવે પાછો નથી આવવાનો અને પાછળથી આ રીતે પશ્ચાતાપ કરીને પણ શું મતલબ? અરે, આના કરતા તો સારું એ હોત કે જ્યારે એ વ્યક્તિ જીવતી હતી ત્યારે તેને સુખ આપ્યું, જ્યારે એ વ્યક્તિ જીવતી હોત ત્યારે તેને સુખ આપ્યું હોત તો તેવું માન સન્માન જાળવ્યું હોત અને તેના દુઃખને સમજ્યું હોત. તો મિત્રો, અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરો અને શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવા એક નવા વીડિયો સાથે. વિડીયોમાં આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.